હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય ગોપાલ ને જય ગૌ માતા. સવારના 9 વાગી ગયા છે, આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છે. તો આજે છે મમરા અને ચા, અને આજે 26મી જાન્યુઆરી છે. Happy Republic Day to all. જય હિન્દ, વંદે માતરમ. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો, જોઈએ આજના દિવસમાં શું શું કરીએ છીએ. હેલો મિત્રો, તો આપણે જોઈએ હવે ગલકાનો શું ગ્રોથ થયો છે, બતાવું તમને. હેલો મિત્રો, તો બપોરના 12:30 થઈ ગયા છે, આપણે જમવા બેસી ગયા છે. તો ચલો આજે જમવા માટે, જમવામાં છે બટેકાનું રીંગણાનું શાક, દહીં, રોટલો. તો મિત્રો, આપણે હેર કટ કરાવવાનું બાકી હતું અને બિયર્ડ થોડી સેટ કરાવવાની હતી, તો હેર કટ અને બિયર્ડનું કામ થઈ ગયું છે. હેલો મિત્રો, તો આપણે આજે ડિનરમાં એકદમ સિમ્પલ ખાવું હતું, એટલા માટે આપણે બનાવડાયા છે પૌવા. આપણે છે ને પૌવા બનાવડાયા છે અને હળદરવાળું દૂધ, બસ બીજું કાંઈ નહીં. નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય ગોપાલ, જય ગૌ માતા. મિત્રો, સૌથી મોટો દુશ્મન કોણ હોય આપણો ખબર છે? આપણે પોતે. આપણે કોઈ કામ કરવું હોય અને એ કામ ના થતું હોય તો એનું રીઝન શું છે? આપણે પોતે. આપણામાં એવો કોઈ ફોલ્ટ છે અથવા આપણી પેટર્નમાં એવો કોઈ ફોલ્ટ છે કે જે તમને તમારા ગોલથી દૂર લઈ જાય છે. સમજ્યા મિત્રો? કોઈ તમને રોકી નથી શકતું જો તમારે રોકાવું ના હોય તો. તમારે સવારે 5 વાગ્યાની ફ્લાઇટ છે તો તમને કોણ ઉઠાડે છે? તમારો અલાર્મ? ઓકે, કોણે સેટ કર્યું? તમે. ખબર છે કે 10-15 હજારની ટિકિટ લીધી છે, જવાનું છે બહારગામ, જો એ ફ્લાઇટ ચૂકી જશું તો આટલું આટલું નુકસાન થશે, એટલે કેવા ઉઠી જઈએ છે. જે પણ વ્યક્તિ હોય છે ને, રોજ 10 વાગે 9 વાગે ઉઠતો હોય ને, એ પણ 5 વાગે એરપોર્ટ ઉપર જોવા મળશે તમને. શા કારણે? પોતે નક્કી કર્યું છે કે મારે જવાનું છે, એ કોઈના ઉપર ડિપેન્ડન્ટ નથી. બીજું કે ઘણા બધા લોકો તમને કહેશે કે તારાથી આ ના થાય, તું આ ના કરી શકે. એ કોણ હોય એ ડિસાઈડ કરવાવાળા કે તમે શું કરી શકો, શું ના કરી શકો?
તમે એમની વાત માની લો છો ને એટલા માટે તમારા મગજ ઉપર એ હાવી થઈ જાય કે ભાઈ એને કીધું કોઈ નથી કરી શકતું એટલે હું નહીં કરી શકું. પેલું પેંગ્વિનવાળું અત્યારે ચાલે છે ને, બધા આમ ગયા ને એક જ આમ ગયું. એના ઘણા બધા પાસા હોય. પોઝિટિવ પાસું જોવું હોય એ અલગ ગયો છે, ખબર છે પાણી આ સાઈડ છે, બટ ત્યાં આગળ એ ગઈ હશે, એની ડેસ્ટિની એને જ્યાં લઈ જશે. એટલે તમારી ડેસ્ટિની, તમારું નસીબ તમને જ્યાં લઈ જાય એ રસ્તો તમારે સિલેક્ટ કરવાનો છે, કોઈ બીજાના ઓપિનિયન ઉપર નહીં. અને લોકોના ઓપિનિયન ચેન્જ થાય છે. એટલે મિત્રો, લોકોના ઓપિનિયન છે ને એ ચેન્જ થાય છે. ક્યારે? તમારો સ્ટ્રગલિંગ ફેસ હોય ને ત્યારે બધા કહેશે તારાથી શું થશે, અથવા તમને જાણી જોઈને ચીડવશે, કેવું રહ્યું ભાઈ, કેટલી મહેનત ચાલે છે, શું છે, ધંધામાં કેવું ચાલે છે, કેટલું કમાઈ લો છો, આ તે, વાંચવાનું કેવું ચાલે છે ને કેટલા ટ્રાયલ થઈ ગયા ને ઘણું બધું કહેશે. બટ આપણે શું કરવાનું છે? ઘોળીને પી જવાનું અને સમયને એનો જવાબ આપવા દેવાનો. બટ જો તમે એમના ઓપિનિયનને એ જે ટોન્ટ મારે એ તમે માથે લઈ લીધા ને, તો તમે ક્યારેય નર્વસ થઈ જશો અને ક્યારેય સફળ નહીં થાઓ. બટ કહેવાનું ભાઈ હોતા હે ચલતા હે. એટલે એ રીતે જો તમારું લાઈફ હશે ને કે ભાઈ થશે, મારાથી જ થશે, હું નહીં કરું તો કોણ કરશે, આવું રાખવાનું, એટીટ્યૂડ એવો રાખવાનો. ઘમંડ કેનો હોવો જોઈએ તમને? તમારી મહેનતનો તમારા પોતાના ઉપર હોવો જોઈએ. સેલ્ફ કોન્ફિડન્સ એટલો હોવો જોઈએ. બધા જવાબ આવડવા જરૂરી નથી, બધા જવાબને ફેસ કરવા જરૂરી છે. સવાલને એ સવાલો તમે ફેસ કરી લો ને, જવાબ તો તમને મળી જ જશે. કોઈ પરફેક્ટ હોતું નથી દુનિયામાં. જેટલા પણ લોકો છે બધા ઇમ્પરફેક્ટ જ હતા. ધીરે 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 જેવી રીતે એમને જીવનમાં અનુભવ મળ્યા એ રીતે હોશિયાર થતા ગયા. એમનું જે ગ્રુપ છે, એમનો જે ગ્રોથ છે, એમનું જે રીડિંગ છે, એમના જે અનુભવો છે, એનાથી જ એ આગળ વધ્યા છે. એટલે કોઈ પરફેક્ટ નથી, સો આપણે પણ નથી. એટલે એવું નહીં માનવાનું કે હું પરફેક્ટ નથી અથવા મારાથી ના થાય, મારી પાસે આ નથી, તે નથી, પૈસા નથી, ગરીબી છે, આવું બધું કાંઈ માનવાનું નહીં. એ ગરીબીને એક્સેપ્ટ કરવાની, એ ચેલેન્જીસને એક્સેપ્ટ કરવાના અને તમારી મહેનત ચાલુ રાખવાની. ફળ કોણ આપે? દ્વારકાધીશ આપે. ઠાકર કરે એ ઠીક, એવું રાખવાનું. એવું રાખો ને એટલે જો ખાલી એટલું વિચારી દો કે ઉપરવાળા ઉપર છોડી દીધું છે, પણ મહેનત તમારે કરવાની છે, કર્મ તમારે કરવાનું છે. શું છોડી દીધું છે? ફળ આપવું કે ના આપવું, કેવું આપવું અને ક્યારે આપવું, આ બધું આપણે ઉપરવાળા પર છોડવાનું છે. આપણા હાથમાં શું છે? મહેનત અને કર્મ.
એ તો તમારે કરવા પડશે. લાલો મૂવીમાં દ્વારકાધીશે કીધું ને, લાલા હું તારી અંદર જ છું, તારે ક્યાં બહાર ગોતવાની જરૂર હતી? એટલે લાલો આપણી અંદર જ છે, બસ એના પર વિશ્વાસ રાખીને તમારે મહેનત કરવાની છે. એક વખત, બે વખત, એક વર્ષ, 2 વર્ષ, ત્રીજા વર્ષે પાસ થઈ જશું, ત્રીજા વર્ષે સફળ થઈ જશું, જે પણ તમારે કરવું હોય એમાં.